નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસૂફ dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, આપણે જે છે એ મેન્સ અને મેન્સની સિરીઝમાં આગળ વધી રહ્યા છે. એ મેન્સની સિરીઝમાં દોસ્તો આપણે જોઈએ છે દિવસ 5 અને પાંચમા દિવસમાં મેં તમને અલગ અલગ પ્રકારના જે છે એ ત્રણ ટોપિક સવારે આપ્યા હતા. એક ટોપિક જે છે એ અહેવાલ લખવા માટે તમે મહીસાગર જિલ્લાની જે છે એ મુલાકાતે છો. ત્યારબાદ દોસ્તો હાલમાં જ બહુ ચર્ચામાં રહેલો મુદ્દો એટલે કે ખેલ મહોત્સવ, તો એક ખેલ મહોત્સવની ચર્ચા આપણે કરવાની થાય છે. અને ત્યારબાદ આપણી ચૂંટણી પ્રથા અને લોકશાહી, આની ચર્ચાઓ આપણે કરવાની છે. ઓકે, આશા રાખું છું કે તમે આ ત્રણે ત્રણ ટોપિક લખ્યા હશે અને તે મુજબ આપણે ચર્ચા કરીએ છીએ. મહીસાગર જિલ્લો. હાલમાં જ્યારે મેં મહીસાગર જિલ્લાની મુલાકાત લીધી ત્યારે આ જમીનની પ્રકૃતિના ખજાના અને ઐતિહાસિક ઘટનાઓ સાથે સાથે સાંસ્કૃતિક સમૃદ્ધિને નજીકથી અનુભવવાનો મને અવસર પ્રાપ્ત થયો. અહીંયા જે છે એ મળ્યો એની જગ્યાએ આપ લખી શકો અવસર પ્રાપ્ત થયો. ઓકે, મહીસાગરનો પ્રત્યેક ખૂણો તેની વૈવિધ્યસભર ભૂમિ અને ગૌરવશાળી વારસાને જીવંત રજૂ કરતો હોય તેવું જણાઈ આવ્યું છે. રજૂ કરતો હોય તેવું જણાઈ આવ્યું છે, આવું લખો તો વાંધો નથી. જણાઈ આવ્યું, પણ વૈવિધ્યસભર વારસો આવું ખાસ જે છે એ તમારે મેન્શન કરવું. Okay, yes. હવે મહીસાગર જિલ્લાનું ભૌગોલિક સૌંદર્ય એક ટોપિક છે. મહીસાગર જિલ્લાનું નવું બંધારણ આમ જોવા જઈએ તો એની રચના 2013માં મહીસાગર નદીના નામ પરથી આ કરવામાં આવી. અહીંની ભૂમિ વિખ્યાત માહી નદીના સંકુલ. જો તમે અત્યારે ઇન્ટ્રોડક્શન બાંધો છે દોસ્તો, તો આ ઇન્ટ્રો એનો પેરા પહેલો છે, ત્યારબાદ ઇન્ટ્રોડક્શનનો પેરા બીજો છે. જો આવું કંઈ આપેલું હોય તો એ જે તે વખતે સૂઝબૂઝના આધારે આપણે આપણી પ્રેક્ટિસના મુજબ નક્કી કરવાનું. માહી નદીના સંકુલ અને જે છે એ ધરતી પ્રદેશથી ઝળહળે છે, જે પશ્ચિમ તરફ વહેતી મહાન નદી છે. નદીના આકર્ષક ઘાટ, તેની આજુબાજુ વિસ્તરેલા હરિયાળા ખેતરો, પથરાળા ટેકરીઓ અને જંગલોએ મારા મનમાં અનોખી છાપ છોડી. જિલ્લા વિસ્તારના કાંતરાળ પ્રદેશમાં વસેલું જીવજંતુ અને વનસ્પતિ જીવન પણ ખાસ ધ્યાન આકર્ષિત કરે છે, ધ્યાન ખેંચે છે, આવું પણ લખી શકો, કોઈ ચિંતાનો વિષય નથી. ધ્યાન આકર્ષિત કરે છે. ઓકે, તો એક તમારે આ મેન્શન કરી દેવાનું છે. આગળ વધીએ. ઇતિહાસની ઝાંખી, માગઢ હત્યાકાંડ અને અન્ય ઘટના. હવે જો મેં તમને શું કીધું હતું કે તમે મેન્સ લખો એના માટે તમારી પાસે બંધારણનું કન્ટેન્ટ, ભૂગોળનું કન્ટેન્ટ, ઇતિહાસનું કન્ટેન્ટ, કરંટ અફેર્સના કન્ટેન્ટ, આ તમામ વસ્તુનો સમન્વય થશે ત્યારે તમે મેન્સ લખી શકશો, અન્યથા નહીં. તો હવે જો તમે મહીસાગર જિલ્લો છે, તમને પ્રશ્ન પૂછ્યો, તમે મહીસાગર જિલ્લાના માગંડ હત્યાકાંડ બાબતે જાણતા નથી, તો મતલબ શું થયો? માગંડ ન માત્ર ભીલ સમાજના વીરપણાની ગાથા છે, પરંતુ સમગ્ર મહીસાગર જિલ્લામાં ઐતિહાસિક મહત્વ ધરાવતી ઘણી ઘટનાઓ ઘટી છે. સાથે જ મહીસાગરથી જોડાયેલા કેટલાક પ્રાચીન મંદિરો છે, ખંડેરો છે, પૌરાણિક વારસાની સાક્ષી આપે છે. એમાં પણ ઘોઘાટ ગામ નજીકના પૌરાણિક અવશેષો અને અહીં મળેલી મૂર્તિઓ આ પ્રદેશની ઐતિહાસિક મહત્વની જે છે એ બરાબર દર્શાવે છે, હે ને? બરાબર એટલે યોગ્યતાની રીતે દર્શાવે છે, કારણ કે એમને જે છે એ દર્શાવવા લાયક છે. આ વસ્તુ એમના માટે જે છે પ્રાણ પૂરે છે. એમના જે છે એ વડવાઓ છે, એમની ભૂતકાળની ગાથાઓ છે, અને એ જે ભીલ પ્રદેશના લોકો જે છે એ પોતાની વીરપણાની ગાથાઓ છે કે જે પોતાના પ્રદેશના રક્ષણના કાજે પોતે શહીદી વહોળી લીધી હોય, પરંતુ એ જે છે એ પોતે મર્દાનગી જે છે એ ભૂલા ન હોય, તો એ તમારે દર્શાવવી પડે દોસ્તો. એ તમે અહીંયા દર્શાવી દીધી છે. એક એનો ઐતિહાસિક બાબત છે, તો એનું સાંસ્કૃતિક બાબત એ છે કે ભાઈ મહીસાગર જિલ્લાના રહેવાસીઓને જીવંત સાંસ્કૃતિક બાબત આ પ્રવાસનો મુખ્ય આકર્ષણ છે. અહીંના પાટનગર એવા લુણાવાડા. હવે તમે ભૂલ શું કરો? તમે તરત જ મહીસાગર જિલ્લાનું પાટનગર લુણાવાડા, આ કોમન કેન્ડિડેટ આઉટ લખીને જાય, એટલે પેલો માર્ક એ કોમન કેન્ડિડેટ જેવા જ આપે. એને તમે પેલા એક વખત વ્યવસ્થિત ગોઠવતા તો શીખો દોસ્તો. લુણાવાડાના બજારમાં શણગારેલા હસ્તકલા પદાર્થ અને પરંપરાગત કસુંબી રંગના કપડાં જોવા મળ્યા. ગામડાઓમાં લોકગીતો અને નૃત્યના રૂપે અહીંની સંસ્કૃતિ જીવંત લાગતી હતી, હે ને? અને જીવંતની જગ્યાએ લાગતી હતી અને એની જગ્યાએ તમે એવું લખો કે ભાઈ ઝળહળી ઉઠતી હતી, આવું લખો. ખેતમજૂરોની જીવનશૈલી અને તેમની સારા ઉત્પાદન માટેની શ્રમશીલતા પ્રેરણાદાયી જે છે એ પૂરું પાડતી હતી. અહીંયા રહી પ્રેરણાદાયી પ્રદાન કરતી હતી. ઓકે, ચલો તો આગળ વધીએ. પ્રકૃતિ સાથેનું પ્રીતિભર્યું મિલન. જો કેટલો શબ્દ વ્યવસ્થિત લાગે છે એના, પ્રકૃતિ સાથેનું મિલન અને પ્રકૃતિ સાથેનું પ્રીતિ બાબતનું મિલન. મહીસાગર જિલ્લાના રતનમહાલના જંગલોમાં દર્શન કર્યા વગર પ્રવાસ તો અધૂરો જ રહી જાય ને. અહીંના જંગલોમાં વાઘ, અહીંના જંગલોમાં રીંછ, ચિત્તલ જેવા જે છે એ જંગલી પ્રાણીઓ જોવા મળે છે. તે વન વિભાગ દ્વારા સંરક્ષિત છે. રતનમહાલ ટેકરીઓ પર ઊભા રહી સમીપે વિખરાયેલા નયનરમ્ય નદીઓના નજારા મનોમનને પ્રફુલ્લિત કરે છે. મહીસાગર એક અનોખો અનુભવ છે. મારા પ્રવાસનો અંત ભવ્ય સૂર્યાસ્ત સાથે. પહેલાં તો તમે દિવસની શરૂઆત કરી, હવે તમે પૂર્ણાવતી આપો છો.
મહીસાગર નદીના કિનારે થયો, જ્યાં નદીના પાણીમાં પડતી સૂર્યની પડછાયાએ આ આખી યાત્રાને શોભા વધારી. અહીંની શાંતિ, અહીંની કુદરતી શુદ્ધતાએ મારા અંતરાત્માને સ્પર્શ્યું. મારા માટે મહીસાગર જિલ્લો માત્ર પ્રવાસનો સ્થળ નથી, ઐતિહાસિક મહત્વ, ભૌગોલિક સૌંદર્ય અને સંસ્કૃતિનું એક સંપૂર્ણ પાટીલ છે. મહીસાગર તારા વૈવિધ્યને સલામ. જો હવે તમે અહીંયા પૂરું કરી શકો છો દોસ્તો, અને લાસ્ટમાં એક સારું એવું વાક્ય લખી શકો કે હે મહીસાગર, શું તારું વૈવિધ્ય, બસ આવું લખી શકો. જરૂર નથી કે મેં લખ્યું એવું જ લખો, પણ બે લાઈન આવી ક્યારેક લખી નાખો દોસ્તો. જે ટોપિક છે, જે રિલેવન્ટ તમારો જે છે એ મુદ્દો છે, તો ત્યાં એ તમારો જે છે એ ઉઠાવ સારો આવે છે. આપણે ખબર ઘણી વખત જે છે આપણે બોલતા હોય છે નાણાકીય દ્રષ્ટિકોણથી ઘર બનાવતા હોય ત્યારે કે ભાઈ જેટલું જે છે એ ગોળ નાખો એટલું ગયડું થાય, આવું થાય ને. આપણે પણ ત્યારે થોડુંક નકારાત્મક હિતમાં કહીએ કે ભાઈ ઘર બનાવીએ છીએ તો જે થોડું રહેવા લાયક થઈ જાય એટલું સારું બનાવજો. પણ અહીંયા તો આપણે દોસ્તો માર્ક મેળવવા છે, એટલે ગોળ નાખી જ દેવાનો છે, જેથી કરીને ગયડું થઈ જાય. પણ બહુ ગયડું થઈ જાય ધ્યાન રાખજો, બહુ સારું નહીં હો. હા, તમે ક્યાંક બહુ સારી સારી વાત લખો ને પેપર સેટર કહે કે મુન્ના તું આ તો થોડુંક રહેવા દે મને લાગે, અને ત્યાં પેલો લખી દે કે આપ યુપીએસસીને લાયક છે, પીએસઆઈ જીપીએસસીને લાયક નથી. આવું ક્યાંક ના લખી દે, એ ખાસ ધ્યાન રાખવાની, કાળજી રાખવાની છે. ઓકે દોસ્તો, ખેલ મહોત્સવ બાબતે આપણે બીજો પત્ર લખ્યો છે. અહીંયા તમને ખબર પડી જવી જોઈએ દોસ્તો, ખેલ મહોત્સવની વાત કરે છે, 2025માં વાત કરે છે, તો ખેલ મહોત્સવ 2025માં ક્યાં આયોજિત થયો છે? હે, એક હું તમને બીજી વસ્તુ કરી આપીશ, જો શક્ય હશે તો, કમિટમેન્ટ નથી આપતો. હું તમને ગુજરાતનું પાક્ષિક આવે છે ને દોસ્તો, તો એક્ઝામ પહેલાં છેલ્લા 4 મહિનાના જે પાક્ષિક હશે ને દોસ્તો, એની તમને હું સમરી કરી દઈશ. કારણ કે પાક્ષિક તો કેવું હોય દોસ્તો કે તમારું જે છે પાક્ષિક તો જે છે એ 50 પેજનું હોય, 60 પેજનું હોય, એમાં તો સરકારે ઘણી બધી પોતાની ઉપલબ્ધિઓ લખી હોય. આપણે તો પરીક્ષા લક્ષી જાય. આજે માની લો કે ભાઈ એક જે છે એ મેગેઝિન આવે 15 દિવસે, એ 60 હોય, તો આવા 120 પેજ થયા અને આવા પાછા 4 મહિના 480 પેજ થઈ જાય. પણ હવે 480ને હું તમને માત્ર ને માત્ર 48 પેજમાં કરી દઉં તો તમને કંઈ વાંધો? 48 નહીં, ચલો ને હું તો તમને વધીને દોસ્તો જે છે એ 20 જ પેજ કરી દઈશ, તો તમને કંઈ વાંધો? જેમાંથી મેન્સના મુદ્દાઓ મળી જશે અને જનરલ સ્ટડીઝના જે મુદ્દાઓમાં કરંટ અફેર્સ છે એ મળી જશે. આ શક્ય હશે તો હું તમને ડાયરેક્ટ મટીરિયલ આપી દઈશ અને શક્ય હશે તો આનો એક લેક્ચર આપણા પેઇડ કોર્સમાં હું લઈ દઈશ. ઓકે, ચલો, આ બધું મારું કામ છે, ચિંતા ન કરતા તમે. સ્માર્ટ વર્ક, સારી તૈયારી કેમ કરાવી, તમારે મને તમારું ડેડિકેશન આપવાનું છે. તમે મને ડેડિકેશન આપો, બાકી બધી વસ્તુ મારા ઉપર. ઓકે, ચલો તો અહીં જોઈ લઈએ. જો, પ્રિય ભાઈ, અનૌપચારિક પત્ર છે, બીજું કંઈ લખવાની જરૂર નથી. કેમ છે? હવે તમે સામાન્ય રીતે કેમ છે, તું મજામાં હશે? ભાઈ મજામાં જ છે, તું કામનું લખને એને કેમ છે. હવે જો આપણે કેવી રીતે ચાલુ કરીશું. રાષ્ટ્રની પ્રગતિ અને વૈશ્વિક ફલક પર સન્માનનો રમતગમત સાથે પ્રત્યેક સંબંધ છે, જેના અનુસંધાને હું તને મારા ખેલ મહોત્સવ 2025 કે જેમાં મેં જિલ્લા કક્ષાના મહોત્સવમાં ભાગ લીધો હતો તે અંગે મંતવ્ય જણાવી શકું અને અંગત મંતવ્ય જણાવી શકું. આ પત્ર લખી રહ્યો છે જેથી ખેલે તે ખીલેના અભિગમ સાથે ભવિષ્યમાં જે છે એ ભાગ લેવા માટે તને પ્રોત્સાહિત કરવા ઈચ્છું છું. અમે અલગ જે છે એ ફોન્ટ વાપરા, એનો મતલબ કે તમારે ત્યાં અંડરલાઇન કરવાની છે. આપણો ખેલ મહોત્સવ યોજાય એનું ટેગલાઇન જ છે, ખેલે તે ખીલે. હવે જે પરીક્ષાનો પેપર ચેક કરનારો વ્યક્તિ છે એને ખબર જ છે ખેલ મહોત્સવ શું છે, કારણ કે રાજ્ય સરકારનો કર્મચારી છે, અધિકારી છે, એને ખબર પડશે કે હા, મુન્નાને ટેગલાઇન યાદ આવી ગઈ હો ભાઈ. સીધું જ જે છે એ માર્ક આપવાનું ચાલુ કરી દેશે. મુન્ના 5 માર્કમાંથી 1 માર્ક લેતો જાય. આપણે કે ઓકે સર, thank you, આવજો ક્યારેક અમે ચા પીવડાવશું, અને બસ આવો આભાર માની ગયો. આભાર માનીને આગળ વધીએ આપણે. રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત ખેલ મહાકુંભ, અને એમાંય આપણે મેન્શન કર્યું છે ખેલ મહાકુંભનો દોસ્તો જે છે એ ત્રીજું વર્ઝન 3.0 રાજકોટમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રમતગમત રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને મંત્રીઓ શ્રી કુંવરજીભાઈ બાવળિયા અને શ્રીમતી ભાનુબેન બાબરિયા સહિતના મહાનુભાવોની હાજરીમાં પ્રારંભ કરાવ્યો, જેમાં મેં લાંબી કૂદ અને દોડમાં ભાગ લીધો. તમે પોતે પણ સ્પર્ધક છે. સ્પર્ધાના ભાગરૂપે ઉત્સાહી ખેલાડીઓ પાસેથી ઘણું શીખવા મળ્યું, જેમાં તેમની અથાગ મહેનત, તેમની ફિટનેસ માટે જરૂરી ખોરાક અને તેના પરથી પણ વિશેષ શરીર અને મનને સ્વસ્થ રાખવા માટે સકારાત્મક પ્રયત્ન કરવા જોઈએ એ પણ મને જાણવા મળ્યું. વાત પૂરી થઈ ગઈ, આગળ વધીએ. મને જરૂરથી યાદ છે, આપણે બંને ભાઈઓ જ્યારે આપણી પોતપોતાનામાં રહેલી શક્તિઓ અંગે વાત કરતા ત્યારે તને પણ રમતમાં ગમતમાં રુચિ છે તેવું મને ખ્યાલ છે, પરંતુ તારી પાસે શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત હોવાના લીધે સમયનો ઘણો અભાવ છે. જો અહીંયા ભાવ નહીં, અભાવ છે. પણ આપણી પોતાની અંદરના કૌશલ્યને બહાર લાવવા માટેનો સમય કાઢવો પણ જરૂરી છે. તારી પાસે સમય નથી, પણ સમયના અભાવે આપણે આપણી પ્રવૃત્તિઓ ન કરીએ એ નહીં ચાલે. જેના માટે દરરોજ થોડી કસરત કરવી જોઈએ, રોજ સવારે થોડું જોગિંગ કરવું જોઈએ, સાથે સાથે ગમતી રમતને રમવા માટે થોડો સમય પણ આપવો જોઈએ. જાણું છું કે ભાગદોડ ભરી પરિસ્થિતિમાં થોડું મુશ્કેલ છે, પરંતુ ધીરે ધીરે તું આ બાબતના મહત્વાકાંક્ષાને સમજી શકીશ. ફિટ રહેવાથી તારી યાદશક્તિ પણ વધશે અને તું વધુ સારું ભણી શકીશ. મને જરૂરથી વિશ્વાસ છે, મારો આ પત્ર વાંચીશ તું પણ તારું ધ્યાન કેન્દ્રિત કરી તારા પ્રત્યુત્તરની યોગ્ય અપેક્ષા છે. આપણે લાસ્ટમાં આ પણ લખી દીધું અને અહીંયા તમારું નામ લખી દો અથવા તો અહીંયા લખી દો શુભકામનાઓ.
બસ, અહીંયા જે છે એ તમારું નામ લખી દો, હે ને? એટલે વાત પૂરી થઈ ગઈ દોસ્તો. બીજું થઈ ગયું આપણી ચૂંટણી પ્રથા અને લોકશાહી. ત્રીજો મુદ્દો આપણે જોઈ લઈએ છીએ નિબંધમાં. The ballot is stronger than bullet. શરૂઆતમાં જ એક સેન્ટેન્સ મેન્શન કરવું જ જોઈએ દોસ્તો. સારું સેન્ટેન્સ હશે, ડેફિનેટલી આગળ વધી શકાશે. બંધારણમાં ઉલ્લેખિત લોકશાહીની વ્યાખ્યા જ કહી જાય છે. બંધારણમાં જેનો ઉલ્લેખ છે દોસ્તો, લોકોથી, લોકો વડે, લોકો દ્વારા ચૂંટાયેલા રાજનેતાઓથી ચાલતી સરકાર, એટલે કે લોક પ્રજા શબ્દ સંકળાયેલો છે. એક સેન્ટેન્સ થોડુંક લાંબુ થઈ જાય, પણ જેમ જેમ તમારી દોસ્તો જે છે એ પકડ આવતી જાય ક્વેશ્ચનમાં, એમ એમ થોડા સેન્ટેન્સ લાંબા થતા જોઈએ. સેન્ટેન્સ લાંબા થવા જોઈએ, પરંતુ એરર વગરના થવા જોઈએ. જો સેન્ટેન્સ લાંબા કરવાથી એરર આવતી હોય તો પ્લીઝ મારી તમને એક સાફિયાની સલાહ છે કે તો સેન્ટેન્સ નાના કરવા, તો ટૂંકા સેન્ટેન્સ કરવા. કારણ કે જો સેન્ટેન્સ લાંબા કર્યા બાદ જો એનો અર્થ કંઈક અલગ નીકળતો હશે દોસ્તો, તો પ્રશ્ન જે છે એ કદાચ આન્સર નકારાત્મક બાબતમાં તબદીલ થશે. લોકોનું શાસન એટલે મજબૂત લોકશાહીને સાચવવાની સૌથી અધિક જવાબદારી. જો મોટી જવાબદારીની જગ્યાએ મેં શું શબ્દ પ્રયોગ કર્યો? અધિક જવાબદારી. આ રાષ્ટ્રના તમામ નાગરિકની થાય છે, જે ન માત્ર વ્યક્તિ પરંતુ સર્વ સમાજ અને રાષ્ટ્રનો આધાર રહેલો હોય છે. ત્યારે લોકશાહીને નિરોગી રાખવાની જવાબદારી આ બધાની છે. જો લોકશાહીને જીવંત રાખવાની જવાબદારી, અહીંયા તમે નિરોગી એની જગ્યાએ જીવંત રાખવાની જવાબદારી. આ દેશના સત્યનિષ્ઠ મતદારો લોકશાહીનો પ્રાણ અને શ્વાસ છે. આનો મતલબ શું થયો દોસ્તો? અંડરલાઈન થઈ ગયો છે. તંદુરસ્ત લોકશાહીનું હૃદય નીતિમય મતદાતાઓ જ હોય છે. કારણ કે કોઈ દેશ ડેમોક્રેસીનો છે, એ ડેમોક્રેસીની જવાબદારી શું રાજકીય વ્યક્તિની છે? ના, પ્રજાની પણ છે. પ્રજા યોગ્ય રીતે પોતાના જે છે એ સેવકને ચૂંટીને મોકલે છે અને ત્યારબાદ સરકારશ્રીએ બનાવેલા નિયમને યોગ્ય રીતે લાગુ કરવામાં આવે છે. તો આના માટે તો તમારે પ્રજાએ જ કંઈક કરવું પડશે. દેશમાં આઝાદીના પ્રભાત સાથે લોકશાહીની પ્રથમ કુંપણ આજે વટવૃક્ષ બની ગઈ છે. દેશ જ્યારે આઝાદ થયો અને આઝાદીની સાથે લોકશાહીની શરૂઆત થઈ અને એમાં જે કૂપણ ફૂટી હતી એ આજે બહુ મોટું વૃક્ષ બની ગયું છે. આજે કરોડો મતદાતાઓ યોગ્ય અને વૈચારિક મતદાનના બળે ઘેપુર વનરાજીમાંથી રૂપાંતરિત થયેલું જોવા મળે છે. જો આ કેટલો સારો શબ્દ મેં લખી દીધો અહીંયા. જો આજે ઘણા બધા મતદારો છે, અહીંયા પછી 140 લખવાની જરૂર નથી. મતદાતાઓના યોગ્ય અને વૈચારિક મતદાનના બળે ઘેપુર વનરાજીઓ, ઘેરાયેલી વનરાજીઓથી જે છે રૂપાંતરિત. પરંતુ સમયની સાથે સાથે આ રમણીય વનરાજીઓનું જતન અને અર્ચન તેમજ સંકલ્પ કરવાની ઘડી આવી ચૂકી છે. આ સંજોગોમાં દેશનો દરેક મતદાતા ફરજિયાત મતદાન કરવાનું વચન લેશે તો જ લોકશાહીની શાસન વ્યવસ્થા સૌથી વધારે પ્રભાવશાળી, તેજસ્વી બનશે. બૌદ્ધિક મતદાતાઓના તટસ્થ મતદાન થકી લોકશાહીની ઇમારત અખિલાઈને સ્પર્શે છે. જો લોકશાહીની ઇમારત એને હવે અહીંયા તમારે ગગનચુંબી લખવું હોય તો પણ તમે લખી શકો, પણ એ ટાળવું છે.
એના અખિલા ઇમારત, મોટી ઇમારત જે છે એ. લોકશાહીના સંચાલન કરનાર ઘણા રાજનૈતિક વ્યક્તિઓ પોતાની વ્યક્તિગત મહત્વાકાંક્ષા, થોડું નેગેટિવ બોલવું પડશે ભાઈ, કારણ કે તો જ પેલાને ગમશે. અનેક સ્થળેથી માનવ હૃદયનો સાચો સૂર પણ ઉઠે છે કે અમારા વિસ્તારમાં ચૂંટણી લડી રહેલા, અને આ નેગેટિવ નથી લખતા, આ પ્રેક્ટિકલ લખીએ છીએ, લડી રહેલા ઉમેદવાર અમારા મતને લાયક નથી, એટલે કોઈ ચૂંટણી વખતે મત આપવો નહીં, આવી માનસિકતા હવે ઘણા મતદારોમાં જોવા મળે. ત્યારે ઉમેદવાર અયોગ્ય હોય, મતદાન ન કરવું હોય તે લોકશાહી માટે પણ એક પ્રાણઘાતક છે, અથવા તો લોકશાહીની હત્યા કરવા બરાબર છે, હત્યા કરવા બરાબર છે. ઉમેદવાર જો પસંદ ન હોય તો સુપ્રીમ કોર્ટના ચુકાદા અંતર્ગત ઈવીએમમાં જે છે એ તમે અંતમાં નોટાનો વિકલ્પ પસંદ કરી મત આપી એક જીવંત મતદાતા પણ બની શકાય છે. તમને મતદાર યોગ્ય નથી લાગતો, મતદારને જે છે એ પેલો જે ચૂંટાવા માટે જે ઉમેદવાર ઊભો યોગ્ય નથી જણાતો, આપ નોટા આપી દો, ક્યાં ચિંતા છે ભાઈ. લોકશાહી, હા, લોકશાહીને સાચવવાની સૌથી વધારે જવાબદારીઓ તો મતદાતાઓની છે. ત્યારે મતદાતાએ એટલું તો અંકે રાખવું જ જોઈએ કે આપણા હાથમાં મતદાન રૂપી જે ચાબુક છે, હે ના, છરી ન લખાય, ચાબુક જ લખાય. ચૂંટણી સમયે એને વીંજી બતાવવાની વાત થાય છે. જો ઓકે, ભારત દેશના મતદાતાઓમાં એક થરેડ પેસી ગઈ છે કે તેમના મતદાનથી પસંદ થયેલો થરેડ એટલે એક પ્રકારની જે છે એ શંકા કુશંકા. ઉમેદવાર સત્તાધીશોને ચૂંટણી પછી અને જવાબદારીનું સ્મરણ કરાવતા નથી અને રામ ભરોસો છોડી દે છે. લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ રાજકારણીઓ પાસેથી તેમની ચૂંટણી સમયે આપેલા વચનોનો હિસાબ વખતો વખત માગતા રહેવું જોઈએ. તે જ તેમજ જરૂરી જણાય તો માહિતી અધિકાર RTI ના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ અને શાસકોને એવી ફડક તો રહેવી જ જોઈએ. અહીંયા જો તમે સામાન્ય રીતે શું લખો છો? ડર લખો છો. આ ડર ન લખાય કારણ કે બધા લખે છે. મતદારોનો હિસાબ આપવો પડશે. પરંતુ મતદાર લોકશાહીને મજબૂત બનાવતી ચૂંટણીના યજ્ઞ કાર્યમાં પોતાના મતદાનની આહુતિ આપે તો જ નેતાઓ પાસે જવાબ માંગવાનો અધિકાર છે. સૌથી વધારે મતદાન થાય, બધા જ મતદારો પોતાની નૈતિક ફરજ તરીકે લોકશાહીને મહાન બનાવવાના કર્મ લેખે મતદાન કરે તો અતૂટ વિશ્વાસ જે છે એ લોકશાહીનું સર્જન થાય. લોકશાહી દ્વારા મહાન રાષ્ટ્ર નિર્માણ માટે દરેક બાળકને મતદાનના અધિકારીની અજ્ઞતા સમજણ 18 વર્ષના થાય ત્યાં સુધીમાં શિક્ષણના માધ્યમથી આપી દેવી જોઈએ, જેથી પ્રાથમિક માધ્યમિક શિક્ષણ આપવામાં આવે ત્યારથી જ મતદાન અધિકારની મહત્તા અને ક્ષમતાને રાષ્ટ્રભક્તિના ભાવ સાથે સંલગ્ન કરી આપવામાં આવે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. આજે દોસ્તો કોઈ પણ સાચું જીવન વ્યક્તિ શીખે ક્યાંથી? આજે વ્યક્તિ તો જ્યારે શૈક્ષણિક બાબતથી, પ્રાથમિક બાબતથી જ શીખે છે. તો તમે એવું કહો છો કે ભાઈ મતદાન મતદાન મતદાન, પણ આ તો માણસ ત્યારે શીખે ને જ્યારે એને શૈક્ષણિક બાબતથી જ શીખવામાં, કારણ કે ત્યારે એની એજ એવી છે કે જેમ તમે એને વાળો છો તેમ એ વળી જાય છે.
પ્રજાને મળતી દરેક સરકારી સહાય કે લાભ તેણે મતદાન સાથે સાંકળી દેવી જોઈએ, જેથી લોકોને પોતાની જવાબદારીનો ખ્યાલ આવે. લોકોને લાભ આપવો જોઈએ. સરકારી કે પ્રાઇવેટ નોકરી કરતા લોકોનું તેમણે કરેલા મતદાનના આધારે ગુણાંકન કરવું જોઈએ. પગાર વધારો કે પ્રમોશન કે બોનસ આપવામાં આવે તો મતદારો સજાગ બની અને મજબૂત લોકશાહી માટે નિયમિત મતદાન કરતા આવે છે, તો એમાં કોઈ બે મત નથી. આ અત્યારની જરૂરિયાત છે. ઉચ્ચ શિક્ષણ માટે મહાવિદ્યાલયોમાં પ્રવેશતા યુવાનને પ્રવેશ માટે તેણે કેટલી ચૂંટણીમાં નિયમિત મતદાન કર્યું છે તેના આધારે ગમતી ફેકલ્ટીમાં જે છે એ પ્રવેશ આપવો જોઈએ, અન્યથા નહીં. અનેક ધંધા રોજગાર કે ડ્રાઇવિંગ લાયસન્સ કે અન્ય પરવાના લેવા ઈચ્છતા લોકોની પસંદગી પણ તેમણે કરેલા નિયમિત મતદાનથી કરવી જોઈએ. તેમજ જો કોઈ વ્યક્તિ બેંક લોન છે, જમીન મકાનની લેવેચ વગેરે આધાર કાર્ડ, રેશન કાર્ડ, પાસપોર્ટના આધારે ચાલે તેમ એક કાર્ડ એટલે કે મતદાતાએ લોકશાહીના હૃદય ધબકારા એવા મતદાનનો કેટલી વખત ઉપયોગ કર્યો છે તે આધારે લેવો છે. કારણ કે મતદાર એવું કહે છે કે ભાઈ આજે કોઈ વ્યક્તિ જે છે એ રાજકીય આવતો નથી, તો તમારી પણ જવાબદારી છે ભાઈ મતદાન થાય. સામાન્ય રીતે દોસ્તો જે છે એ ચૂંટણીઓમાં 100%ની જગ્યાએ 60% જ મતદાન થાય છે. જ્યાં તમે એવું કહો કે ઉત્તર પૂર્વના રાજ્યો છે, જે નાના રાજ્યો છે, જ્યાં શિક્ષણનો રેન્ક ઓછો છે, ત્યાં 80%એ પહોંચે છે. બાકી ગુજરાત જેવા સમૃદ્ધ રાજ્યમાં તો 60-65 જ પહોંચે છે. હમણાં તમે દિલ્હીની કેન્દ્રશાસિત પ્રદેશની વિધાનસભા મતદાન જોયું, આટલું જ પહોંચ્યું છે. તો 40 વ્યક્તિ તો તે પોતાની જે છે જવાબદારીનું જે છે એ ખ્યાલ જ ના રહ્યો. આ ન થવું જોઈએ. મજબૂત લોકશાહી માટે નાગરિકે મતદાતાઓને મૌન ધારણ કર્યો નહીં ચાલે, તેને વિચારસરણી બની સજાગ બની રહેવું પડશે. લોકશાહી ટકાવવા તેની નિરોગીતા માટે entire vigilance is the price of liberty સૂત્રને ખરા અર્થમાં સાર્થક કરીશું અને લોકશાહીના આધારસ્તંભ લોકોની એકતાથી અને લોકોના બહોળા મતદાનથી ટકાવી રાખશું તો જ સાચા અર્થમાં થશે. ઓકે, તો આજનો દોસ્તો જે છે આ ત્રણ રોજ હું તમને કહી દઉં છું, હવે વધારે કોઈ વાત નથી કરતો. પીએસઆઈ માટે જે છે જનરલ સ્ટડીઝ અને મેન્સ બેનો સંયુક્ત કોર્સ 1699માં છે અને માત્ર જે છે એ કોર્સ આપણે લેવો હોય મેન્સનો 1111માં છે. Kanet guidance application download કરવાની પ્લે સ્ટોરમાંથી, મોબાઈલ નંબરથી લોગિન કરવાનું અને ડાયરેક્ટ જે છે તમારો બાય નાવ કરી દેવાનું. આવા જ મેન્સના ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તમારું પૂરું નામ અને મેન્સ લખી અને મોકલી દેવું. ઓકે, ચલો આવતીકાલે પાછા દોસ્તો આવા ત્રણ ટોપિક આપું છું અને આપની પરીક્ષા માટે થઈ અને હર હંમેશ હું આપની સાથે છું, Dinesh Kanet. Thank you very much દોસ્તો, આવજો, બાય, સિયા.